Under the boughs where.
નમસ્કાર મિત્રો, કેમ છો? તો આજે આપણે આવી ગયા છીએ એક નવી અપડેટ લઈને. તો જે મિત્રો પ્રથમવાર આવ્યા હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજે આપણે વાત કરવાના છે કે જેલ સિપાહી ફાળવણી. તો આજે આપણે વાત કરવાના છે કે જેલ સિપાહી ફાળવણી વિશે, કે જેલ સિપાહીના જિલ્લા ફાળવણી થઈ ગઈ છે અને અમુક મિત્રને તો કોલ આવવાના બી શરૂ થઈ ગયા છે મેડિકલ માટે. તો હવે એના પછી સી એસઆરપીએફ, હથિયારી અને બિન હથિયારી, આમ બધાના એક પછી એક જિલ્લા ફાળવણી અને બીજા બધાને કોલ આવવાના શરૂ થઈ જશે. જે મિત્રો પોતાનો નંબર આપ્યો હોય તે એક્ટિવ રાખો, જેથી ફોન આવે તો તમને ખબર પડે. તો આ થઈ જિલ્લા ફાળવણી. એના પછીની પ્રક્રિયા છે મેડિકલ, કે આપણા જિલ્લાના પોલીસ સ્ટેશનમાંથી કોલ આવશે મેડિકલ માટે. તો અમુક મિત્રોના તો આવવાનો શરૂ થઈ ગયા છે જેલ સિપાહી વાળાના. તો મેડિકલ પૂર્ણ કર્યા પછી પોતાના સિવિલ હોસ્પિટલમાં જવાનું હોય છે. તો એ મેડિકલ પૂર્ણ થયા પછી સર્ટિફિકેટ આપે છે અને પંદર દિવસમાં હાજર થવાનું એવું કંઈ નોટિસ આવ્યું છે, તો તમે આગળ જોઈ શકો છો. તો જે મિત્રોને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેવું અને મળીએ આગળની નવા વિડીયોમાં અને નવી અપડેટમાં.